લેટર બોમ્બનો જે મામલો છે, કપરાડાના ધારાસભ્ય જીતુ ચૌધરીએ આ અંગે મોટું નિવેદન આપ્યું છે. કોંગ્રેસ સોશિયલ મીડિયામાં અફવાઓ ફેલાવી રહી છે. કપરાડા, ધરમપુર અને ડાંગમાં ખોટા મેસેજ અને લેટર વાયરલ કરવામાં આવી રહ્યા છે. વિરોધ હોય તો ધારાસભ્ય, તાલુકા કે જિલ્લા પંચાયતના સભ્યોનો હોય. ડુપ્લિકેટ લેટર અને બેનર બનાવીને કોંગ્રેસ આ વિરોધ કરી રહ્યું છે. સાયબર ક્રાઇમ અને જિલ્લા કલેક્ટરને આ જાણ કરવામાં આવી છે.
તમને બેનરની બેનરની અને લેટર બોમ્બની વાત કરું તો આ સામેનો પક્ષ છે એ લોકોએ જ બનાવીને મૂકેલો છે. કે વાસ્તવમાં જો વિરોધ જો વિરોધ હોત તો અમારા ધારાસભ્યોનો વિરોધ હોત, ધારાસભ્ય, જિલ્લા પંચાયત સભ્ય, તાલુકા પંચાયત સભ્ય, સંગઠન છે એનો વિરોધ હોવો જોઈએ. આ તો ખાલી ડુપ્લિકેટ બનાવીને લોકોને વિરોધ છે એવો ભડકાવવા અને લોકોને બતાવવા માગે. વાસ્તવમાં કોંગ્રેસ પાર્ટીએ જ આ લેટર પણ બનાવેલો છે અને બેનર પણ બેનર બનાવીને વચ્ચે અમારા ડૉક્ટર કેસી સાહેબ, કેસી પટેલ સાહેબના કુંભઘાટની અંદર બેનર લગાવેલ કે આ રસ્તો કેસી પટેલનો છે, એ એ એ પણ આ કોંગ્રેસ પાર્ટીએ જ ધંધો કરેલો હતો. કલેક્ટર અને સાયબર ક્રાઇમ ફરિયાદ પણ કરી છે અને એનો ટૂંક સમયની અંદર કલેક્ટર એનું નિવેદન પણ આપશે. એટલે કે તદ્દન હાવ bogus આવી વાતો બનાવીને લોકોને ભડકાવી રહ્યા છે. આદિવાસી અધિકારની વાત કરે, આદિવાસીના અધિકાર તો આદિવાસીનો અધિકાર બાબા સાહેબ આંબેડ બાબા સાહેબ આંબેડકરે જે બંધારણ બનાવેલું છે એ કોઈની બી સરકાર, ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય કે કોંગ્રેસની હોય કે આપની સરકાર, કોઈ પણ સરકાર હોય, કોઈની તાકાત નથી કે એને કોઈ તોડી શકે કે ઉખાડી શકે.
લોક